કરજણ નગર તેમજ તાલુકામાં મેઘમહેર. વહેલી સવારથી ગાજવીજ સાથે મેઘરાજાનું આગમન થયું. વહેલી સવારથી કરજણ નગર તેમજ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. તાલુકાના કુરાઈ, કરમડી, ખાંધા, ધાવટ, કંડારી જેવા ગામોમાં વરસાદ વરસ્યો છે. કાળઝાળ ગરમી બાદ જેની કાગડોળે રાહ જોવાઈ રહી હતી એ મેઘ સવારી આવી પહોંચતા વાતાવરણમાં વરસાદને લઈને ઠંડક પ્રસરી છે. સુનિલ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી સુનિલ, કેટલો વરસાદ અત્યાર સુધીમાં, શું અપડેટ?
જુહી, કે જે કાળઝાળ ગરમીનો લોકો સામનો કરી રહ્યા હતા અને ગરમીમાંથી ઠંડકના અહેસાસ માટે જે લોકો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, સવારથી મેઘમહેર થતા કરજણ નગર તેમજ તાલુકાની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. કહી શકાય કે જે રીતે લોકો રાહ જોઈ રહ્યા હતા ગરમીમાંથી ઠંડક માટેની અને જે રીતે વરસાદ જોવા મળી રહ્યો છે તે રીતે વાતાવરણની અંદર વરસાદને લઈને ઠંડક પસરતા ક્યાંક ને ક્યાંક નાગરિકોને ગરમીમાંથી રાહતનો થોડો તમ મળ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસ્યો છે અને જે રીતે ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ વહેલી સવારથી વરસાદની શરૂઆત વિધિવત રીતે હવે ચોમાસાની ગુજરાતમાં શરૂઆત થઈ ચૂકી છે.